છું પરમાર ગૌતમ કુમાર. આજે થોડા આપણે તબલા વગાડીએ છીએ ભાઈ, અને ભજન સત્સંગમાં જઈએ છીએ, થોડા ગીતો બીતો ગાઈએ છીએ, તો તમને આજે થોડું મોજ કરાવી દઈશું. બરાબર છે બેટા? મોજ કરાવીએ ને? કન્ફર્મ હંડ્રેડ પર્સન્ટ જખમી ગીતો બરાબર સાંભળો છે ને મિત્રો?
હા.
જખમી ગીતો પેલા સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ, લાઈક કરી દેજો, બરાબર છે?
હમ. હમ.
લે શિવમ, ચાલ પબ્લિકને બતાવી. એ ભાઈ આગળ ચાલ, હું દેખાવ એમ હો.
ગૌતમ
એટલે આ બાજુ આવી ભાઈ,
ગૌતમભાઈ બેઠા છે.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ ઈફાનું તો આ બાજુ, ઊંધું ઊંધું.
તબલા માસ્ટર, તબલા માસ્ટરમાં બેઠા છે.
લે
લાભ કરજો એમ કહેવાનું છે. ક્યાં છે?
હે તું કેતી તું સાહેબો મારો, તું ચૂડીને ચાંદલો, અને હું ઢળકતી ઢેલવા લીડા, તું માની ઘર મોરલો, હે તું માની ઘર મોરલો. આજ હું બોલું મન બોલવા દેજે, મારા કાળજે વાગ્યા કેવા દેજે, સાંભળજે તું એકલી, એ સાંભળજે તું એકલી. હે પ્રેમની વાતો પ્રેમથી કેવી, પ્રેમની વાતો પ્રેમથી કેવી, પ્રેમની વાતો પ્રેમથી કેવી, દિલની વાતો દિલથી કેવી, સાંભળજે તું એકલી, એ સાંભળજે તું એકલી. હે મને કહેવાના રહી એની મજબૂરી શું થઈ મારી, એ મને કહેવાના રહી એની મજબૂરી શું થઈ. હે મને જીવતી વાલી મારી સાજન પરની ગઈ, એ મને કહેવાના રહી એની મજબૂરી શું થઈ. એ મને દિલથી વાલી મારી સાજન પરની ગઈ, હે મને જીવતી વાલી મારી સાજન પરની ગઈ. હે આજે નહીં તો કાલે, મને તારા વિના નહીં ચાલે. આજ નહીં તો કાલે, એ મને તારા વિના નહીં ચાલે. શિવો આ બાજુ. એ તારા કારણીએ મેં તો ભગવજ લીધો, તારા કારણીએ મેં તો ભગવજ લીધો, લીધો જોગી ડ્યાવાડો વેશ જોગન, લીધો જોગી ડાવાડો વેશ જોગન, જોગન જોગી બનાવ્યો મને આજ, જોગન જોગી બનાવ્યો મને આજ.
બની ગયો, બની ગયો.
યાર આટલા પડી ગયો એ હજી તો બનાવવાનો છે.
આખો બનાવવાનો હતો એમ કે
એ મારા રોમ કયા કર્મની દીધી રે સજા, મારા રોમ કયા કર્મની દીધી રે સજા, અરે જિંદગીમાં દર્દ છે ને દર્દમાં મજા. એ ભાઈ આ બાજુ બેહીએ ચાલ. અરે હાલ તેર જણા આ છે ભાઈ.
નરગાવ કરવા, નરગાવ કરવા
ઓફિશિયલ સ્ક્રોલ બાય, જય માતાજી. એ મારા રોમ કયા કર્મની દીધી રે સજા, મારા રોમ કયા કર્મની દીધી રે સજા, અરે જિંદગીમાં દર્દ છે ને દર્દમાં મજા. સાતી રાખ રે. હે કોઈને પ્રેમ નો કરાય, કોઈને દિલ નો દેવાય, કોઈને પ્રેમ નો કરાય, કોઈને દિલ નો દેવાય.
કઈ
સાચી વાત ભાઈ. અલ્યા તું ભાઈ ઠોકવા ક્યાં આવ્યો? હે? અરે મારો લાઈવ ની પત્તર રગડી કાઢી આ લોકો તો.
ઢોલ વગાડવા આવ્યો, ઓઠું લે, ઓઠું લે,
હે હે ના ગયા પછી જિંદગી જાને પૂરી થઈ ગઈ, હે મારી સંભાળ લેનારી જતી રે રહી, હે મારી સંભાળ લેનારી જતી રે રહી.
યાર કરે, ઢોલ વગાડવા આવ્યો.
અરે કોના માટે હવે અમે તૈયાર થઈ ફરશું, શોખ બધા મેલી દીધા વાત નહીં કરશું.
શું યાર યાર કરે છે?
એ કોના માટે હવે અમે તૈયાર થઈ ફરશું, શોખ બધા મેલી દીધા વાત નહીં કરશું.
હે તારી યાદ મારી આંખને રડાવી જાય છે, તારી યાદ મારી આંખને રડાવી જાય છે, એ તને નથી કરવી યાદ તો અહીંયા આવી જાય છે, તને નથી કરવી યાદ તો અહીંયા આવી જાય છે. હે આજ નહીં તો કાલે, એ મને તારા વિના નહીં ચાલે. વગાડે વગાડ, ચાલ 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 વગાડ લે, ચાલ તું બે ગયો ને, ચાલ વગાડ. હો મારા લાઈવમાં તું આવી ગયો. આજ તો છ જ જણ આયા ભાઈ. આજે મારા લાઈવમાં આવી ગયો ને છ જ જણ આયા બોલ. એક એક હજાર જણ આવતા હતા, હવે છ જ જણ છે. લાઈક કઈ નહીં કોઈ કરતા ભાઈ. લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ મારી ચેનલને. આપણા ગુજરાતીઓ જે પણ આવે ભાઈ સપોર્ટ, હા સપોર્ટ કરજો, બરાબર છે ભાઈ? સપોર્ટ કરજો, આમ કર આમ કર, હા સપોર્ટ કરજો ભાઈ, બરાબર છે? ગુજરાતી છો, સપોર્ટ કરજો થોડા અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, બરાબર છે?
તો પછી
આજ હું બોલું મન બોલવા દેજે, પ્રેમની વાતો કેવા દેજે, સાંભળજે તું એકલી, હે આવજે મળવા એકલી.
ધુવા ધુડા
એ દુમીન શાંતિ રાખ્યા વગર આ ખેંચા ખેંચમાં આવી ગયા ભાઈ. હે લે શિવાણી, ચાલ વિડીયો બને.
ઢોલ વગાડવા આવ્યો.
જો ભાઈ લાઈક કરી દેજો ભાઈ, સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે હું જોઉં
અને
એ બચ્ચું માથે
જેટલા પણ ગુજરાતીઓ આવતા હોય મિત્રો, તો ભાઈ નવી નવી ચેનલ છે, એક ચેનલ મારી જતી રહી, બીજી ચેનલ ચાલુ કરી છે, તો સપોર્ટ કરતા રહેજો થોડો થોડો ભાઈ. થોડા બ્લોગ બનાવીએ છીએ આપણે અને થોડું ખેતી લાયક જે બધાને મદદ થાય એવા મિત્રો શોર્ટ નાખીએ છીએ, તો બધાને મિત્રો ખેતી માટે મદદ થાય એટલે મિત્રો જુગાડ, જે જુગાડના વિડીયો હોય એ નાખતા રહીએ છીએ. મતલબ ખેતીમાં કામ લાગતા હોય છે, જે જેનાથી ખેડૂતોને ઘણી બધી મદદ થતી હોય તેવા શોર્ટ નાખીએ છીએ આપણે. મતલબ કે ટેકનિકલ દેશી જુગાડ, પછી અમુક એટલે ભાઈ બોડી શું દેખાડવાની
કોણ
હે ભાઈ?
કોણ
ભાઈ આપણે કેટલી બોડી દેખાડી, બોડી દેખાડવા નહીં બેઠા મારા.
ફાઇટ કરો.
હા ભાઈ, જો ભાઈ, આ બોડી નહીં આપણી જોડે જોશે તો સબસ્ક્રાઇબ કરી દેજો મારા ભાઈ. એમ વન નાયક ટુ ભાઈ, સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા માટે ભાઈ દિલથી ધન્યવાદ, તમે આયા છો, અમારા લાઈવમાં પધાર્યા છો
બસ
અને આવી મસ્ત કોમેન્ટ કરી તમે, તો તમારા માટે ભાઈ બોડી તો નથી આપણી જોડે.
વારી
હવ બરાબર છે,
કશું કશું નહીં બોલ.
સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ નાયકભાઈ.
હે,
કશું કશું નહીં, બોડી બતાવે એમ કે છે, બોડી બતાવે, બોડી દેખાવ ભાઈ.
શું કે? ફાઇટ કરો,
ભાઈ
ફાઇટ કરો,
આપણે યુદ્ધ નહીં કરવાનું ભાઈ, મારા મારી નહીં કરવાની.
ફાઇટ કરવા કે
हाँ ओके, चलता है भाई, दौड़ता है, ठीक है।
હમ ક્યાં
કયા કર્મની દીધી રે સજા, કયા કર્મની દીધી રે સજા,
બંધ કર દો. જો પછી સબસ્ક્રાઇબ કરજો.
જિંદગીમાં દર્દ છે ને દર્દમાં મજા.
હા, થઈ ગયું. હેડો.
ચાલો ભાઈ, જય માતાજી. ખાવું પડશે, ભૂખ લાગી છે. હમણાં જ ગેરેજ પરથી આયા છે આપણે, તો થાકી પણ ગયા છે. અને આપણે લાઈવમાં તો આવું નથી લાવતા કોઈ દિવસ, પણ આ તો ફ્રી બેઠા હતા. ચાલો તબલા વગાડો ભાઈ. તમાર કોમેન્ટ તો ભાઈ નહીં ફાવતા એટલા બધા ભાઈ, આપણે વગાડીએ થોડા થોડા દેશી, બરાબર. હવે શું વગાડે, ખાવું પડશે ભાઈ મારા.
વગર બતાવજો એમ કે
હમ વગાડીને બતાડે એવું કે છે ભાઈ. તો હવે શું વગાડીએ ભાઈ, ખાવું પડશે યાર મારા ભાઈ.
બતાવજો, વગર બતાવજો. દમું દમું થશે.
થોડુંક તમારે ગાવું પડે લાઈવમાં આવીને તો ભાઈ વાગે, એમની એમ ન વાગે, બરાબર. હા ઓકે ભાઈ, એમ પણ નાયક ભાઈ ખાવું પડશે હવે, થાકી ગયા છે મારા આખા દાડાનો પલળી પલળી હમણાં આવ્યો છું ઘેરથી. જય માતાજી, જય ભવાની. આપણે ગેરેજ પર ગેરેજ પણ ચલાવીએ છીએ મિત્રો, અને થોડો અમારા જૂના જે ગઈડિયાઓ રહ્યા છે એમની જોડે જઈએ ભાઈ, થોડા ઘણા તબલા વગાડીએ તો શીખવા માટે સ્પેશિયલ લાયા છે ભાઈ, આપણે કંઈ એટલા પ્રોફેશનલ નથી, બરાબર છે. તો ખાઈ લઈએ અને ફરી મળશું બીજા લાઈવમાં. અને મારા વિડીયો જોતા રહેજો ભાઈ, અને સબસ્ક્રાઈબ કરજો મારા ભાઈ, બરાબર છે. તો ધન્યવાદ, જય ભવાની મિત્રો.
કાર્બન જીરો જીરો સેવન, શું વાત છે, જોરદાર ભાઈ.
શું હા?
તબલા પછી વગાડશું મારા ભાઈ, ખાવું પડશે. હા, જય માતાજી, જય ભવાની. એમ વન નાયકભાઈ, ખાવું જ પડશે. ધન્યવાદ, જય માતાજી, જય ભવાની મિત્રો.
બાપા.